આગામી રથયાત્રાના તહેવારને ધ્યાનમાં રાખીને ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા પોલીસ તંત્ર સંપૂર્ણપણે સજ્જ છે, ત્યારે બોતળાવ પોલીસે રથયાત્રા પૂર્વે જ દારૂનો મોટો જથ્થો ઝડપી પાડી બુટલેગરોની દાનત પર પાણી ફેરવી દીધું છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. બોતળાવ પોલીસ સ્ટેશનનો સ્ટાફ રથયાત્રાના તહેવારને લઈને પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી રાહે હકીકત મળેલ કે ભરતભાઈ ભૂપતભાઈ માંધર નામના વ્યક્તિએ પોતાની નંબર પ્લેટ વગરની ક્રેટા કારમાં ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો સંતાડ્યો છે. જે બાતમી આધારે પોલીસે નારેશ્વર સોસાયટીથી સતનામ ચોક તરફ જતા રોડ પાસે આવેલ અખંડ આનંદ સોસાયટીના એક ખુલ્લા પ્લોટમાં દરોડો પાડ્યો હતો. પોલીસે ત્યાં રહેલ શંકાસ્પદ ક્રેટા કારની તલાશી લેતા કારની પાછળની સીટમાંથી કાળા કલરના પ્લાસ્ટિકની બેગોમાં સંતાડેલો ભારતીય બનાવટનો વિદેશી દારૂની સીલપેક બોટલો મળી આવી હતી. વધુ તપાસ કરતા કારની ડીકીમાંથી પણ કાળા કલરના પ્લાસ્ટિકના બે બેગો મળી આવ્યા હતા, જેમાંથી પણ વિદેશી દારૂની બોટલો મળી આવી હતી. પોલીસે કુલ બસો ચાલીસ બોટલ વિદેશી દારૂ જપ્ત કર્યો હતો, જેની કુલ કિંમત બે લાખ નેવું હજાર ચારસો રૂપિયા આંકવામાં આવી છે. આ ઉપરાંત દારૂની હેરાફેરીમાં ઉપયોગમાં લેવાતી પાંચ લાખ રૂપિયાની ક્રેટા કાર પણ પોલીસે કબજે કરી હતી. આમ પોલીસે સાત લાખ નેવું હજાર ચારસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરીને બુટલેગરોને મોટો ફટકો આપ્યો છે. જો કે પોલીસ દરોડા દરમિયાન ભરતભાઈ ભૂપતભાઈ માધર હાજર મળી આવ્યા ન હતા. બોતળાવ પોલીસે તેમની વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો આ હતા ભાવનગરના બોતળાવ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી આવેલા સમાચાર. રથયાત્રા પૂર્વે દારૂનો આટલો મોટો જથ્થો ઝડપાતા પોલીસની સજાગતા અને કાર્યવાહીના કારણે કાયદો અને વ્યવસ્થા જાળવવામાં મદદ મળશે. BE NEWS સાથે જોડાયેલા રહો. વધુ સમાચાર માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.